SABARKANTHA જિલ્લાના હિંમતનગરમાં જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026 અંતર્ગત મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. SABARKANTHA પોલીસ અને ડોક્ટર્સની સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ 6 કિલોમીટર મેરેથોન દોડમાં નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. SABARKANTHA જિલ્લાના હિંમતનગર ખાતે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર્સમાંથી મેરેથોન દોડને સાંસદ સભ્ય એવા શોભનાબેન બારૈયા અને ધારાસભ્ય વીડી ઝાલા સહિત મહાનુભાવોએ લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત ટ્રાફિક જાગૃતિ તેમજ ડ્રગ્સ વિરોધી સંદેશ આપવા માટે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. મેરેથોન દોડ જિલ્લા પોલીસ હેડક્વાર્ટરથી શરૂ થઈ B division police station, tower ચોક, મહાવીરનગર, મોતીપુરા માર્ગ ફરી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પૂર્ણ થઈ હતી. આ મેરેથોન દોડમાં જિલ્લા કલેક્ટર, ડીડીઓ, જિલ્લા પોલીસ વડા, ડોક્ટર્સ, પોલીસ અધિકારીઓ, યુવાનો, યુવતીઓ સહિત શહેરની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ, આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. દોડમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમે આવનાર દોડવીરોને ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. હવે સાંભળીએ જિલ્લા પોલીસ વડા શું કહી રહ્યા છે.
આજરોજ SABARKANTHA જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે ટ્રાફિક અવેરનેસ મંથ નિમિત્તે ટ્રાફિક જાગૃતિ અને ડ્રગ્સ જાગૃતિની થીમને ધ્યાનમાં રાખી એક રનનું આયોજન કરવામાં આવેલું હતું. આ રનનું જે ગ્રીન ફ્લેગ છે તે માનનીય એમપી સાહેબ શોભનાબેન બારૈયા સાહેબ, માનનીય એમએલએ સાહેબ વીડી ઝાલા સાહેબ તથા અન્ય મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવેલું હતું. અને આની અંદર SABARKANTHA જિલ્લાના હિંમતનગર શહેરના બહોળી સંખ્યામાં લોકો જે છે એ જોડાયા હતા અને જે આપણું રન છે એ થીમને સક્સેસફુલ બનાવવા માટે થઈને આપણા SABARKANTHA જિલ્લા પોલીસના ટ્રાફિક વિભાગ તથા ડોક્ટર્સ જે છે એ મિત્રો દ્વારા પણ ખૂબ જ સપોર્ટ કરવામાં આવેલો હતો. અમારી SABARKANTHA જિલ્લાના તમામ નાગરિકોને એ જ વિનંતી છે, ડ્રગ્સથી દૂર રહો, ટ્રાફિકોના નિયમોનું પાલન કરો અને પોલીસને વધુ સારી કામગીરી કરવા માટે સાથ સહકાર આપતા.
સાહેબ, કેટલા કિલોમીટરની દોડ હતી? કેટલા જોડાયા હતા લોકો?
ટોટલ 6 કિલોમીટરની દોડનું આયોજન કરવામાં આવેલું હતું અને આની અંદર આશરે 700 થી 800 લોકો જોડાયેલા હતા.
Okay, thank you. Smile, બધાનો જુસ્સો એક સાથે જળવાઈ રહે એ સાથે રેડી છો? એકવાર ભારત માતાનો જયઘોષ કરીશું આપણે બધા. મારું એના પછી આવશે. પ્લીઝ દીકરી બેટા, આપણે એને સન્માનિત કરવા માટે વિનંતી કરીશું. વીડી ઝાલા સાહેબ શ્રીને વિનંતી કરીશું. જાહ્નવિકા રહેવર એ પોતાનું સ્થાન સ્ટેજ ઉપર લઈ આવશે. એમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશું આદરણીય શોભનાબેન બારૈયા, સંસદ શ્રી. આપણે સૌ આ ત્રણેય સ્પર્ધકો જે સિલ્વર, બ્રોન્ઝ અને ગોલ્ડ વિજેતા બન્યા છે, એમને આપણે જોરદાર તાળીઓથી સન્માનિત કરીશું.
જવા દે આપણે. જો આવી ગયું ને ટોમેટો, ટોમેટો કમ્પ્લીટ. એ સ્ટીલ પર નહીં, પણ ગરમી લાગે ભાઈ, લાગે. દોડીએ એટલે શરીરમાં ઓટોમેટિક ગરમાવો આવી જાય. આપણે આગળ જતા રહીએ. જો આગળ બધા મળે ધીરે ધીરે આપણને. જો આવી ગયું ને ખુલ્લા. સીધી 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 જાઓ.
ત્યારબાદ ખૂબ આભાર. ફરીથી જોરદાર તાળીઓથી સન્માનિત કરીશું. જોરદાર તાળીઓથી આ દાદી જાનકી સન્માનિત કરીશું. ડોક્ટર સાહેબને પણ વિનંતી કરીશું, ડોક્ટર સાહેબ સાથે જોડાશે. ડોક્ટર પટેલ, ડોક્ટર ગૌરી પટેલ, ડોક્ટર ગૌરવ. ગ્રુપ ફોટો માટે આપણે જોઈન કરી લઈશું. જોરદાર તાળીઓથી સન્માનિત કરીશું.
એનું આયોજન કરેલું. હું પ્રવીણ પટેલ, એક એમએનસી કંપનીની જોબ કરું છું. મારી એજ 45 યર્સ છે. આજથી 3 વર્ષ પહેલાં મને કેન્સર થયેલું હતું. હું 6 મહિના બેડ રેસ્ટ થયેલો હતો, બરોબર. તેમ છતાં બી મેં આજે 44 મિનિટની અંદર આ 6 કિલોમીટર રન દોડેલો છે. આજે હું રોજ ડેલી રોજ મોર્નિંગમાં 1 કલાક એક્સરસાઇઝ કરું છું, બરોબર છે. એટલા માટે યુવાનો, મારી નમ્ર વિનંતી છે કે કોઈ વ્યસનમાં ના જોડાઓ અને ફિટ રહો. તમારું ભવિષ્ય સારું રહેશે આ દેશ માટે. ધન્યવાદ.